શિક્ષિત બનો, સંગઠિત બનો, સમાજના હક અધિકાર માટે મરતે દમ તક લડો. આજરોજ તારીખ પાંચ આઠ બે હજાર પચીસના રોજ વિચરતી વિમુક્ત જાતિઓના આગેવાનો દ્વારા ભાનુબેન બાબરિયા મંત્રી સાથે વિચરતી વિમુક્ત જાતિઓના વિદ્યાર્થીઓની સ્કોલરશીપ બંધ થવાના પ્રશ્ન બાબતે ગાંધીનગર સચિવાલય ખાતે ગુજરાત રાજ્યના સામાજિક ન્યાય અને સશક્તિકરણ વિભાગના મંત્રી શ્રી માનનીય ભાનુબેન બાબરિયા સાથે રૂબરૂ મુલાકાત લઈ તાજેતરમાં સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવેલા વિચરિત વિમુક્તિ જાતિઓના વિદ્યાર્થીઓની સ્કોલરશીપ બંધ કરવાના શૈક્ષણિક ક્ષેત્રે અન્યાયરૂપ પરિપત્રને રદ કરવા બાબતે ધારદાર રજૂઆત કરી હતી. આ તકે માનનીય શ્રી ધારાસભ્ય કેશોદ મત વિસ્તાર દેવાભાઈ માલમ સાહેબ તેમજ વિચરતી વિમુક્તિ જાતિઓના આગેવાન શ્રી જયસિંહભાઈ સોલંકી, શ્રી રમેશભાઈ સોલંકી, સુરેશભાઈ ચુડાસમા, શ્રી નરેન્દ્રભાઈ સોલંકી, શ્રી મહેશભાઈ સોલંકી સહિત ગુજરાતમાંથી વિચરતી વિમુક્ત જાતિઓના નામાંકિત આગેવાનો, જાગૃત યુવાનો હાજર રહ્યા હતા અને વિચરતી વિમુક્ત જાતિઓના હક અધિકાર માટે ઉત્કૃષ્ટ કામગીરીની જહેમત ઉઠાવી હતી. Reporter Rameshbhai Solanki, India T V live.